ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે કપાસમાં અત્યારે જે છ થી આઠ તારીખનો વરસાદ થયો અને જે પાણી ભરાણા છે એ પાણી ભરાણા એ કપાસને રિકવરી લાવવા માટે આપણે શું ટ્રીટમેન્ટ કરવી અને જે આ સાપુ ખરી જાય એને સાપુ ખરતું અટકાવવા માટે આપણે શું શું કરશું જેથી કરીને આપણને સારામાં સારો ફાયદો થાય મિત્રો. તો મિત્રો, એની માટે વિડીયોમાં તમારે અંત સુધી બન્યું રહેવું પડશે, કારણ કે આપણે પૂરેપૂરી માહિતી આપણી આપેલી છે. અને સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને જો ફેસબુક પેજમાં તમે જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે આપણે માહિતી આપતા હોય, જે આપણી વાડીમાં જે ટ્રીટમેન્ટ કરી એ જ વધારે માહિતી આપતા હોય છે અને ખાસ જે અનુભવ એ જ વધારે આપણે શેર કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ કપાસ તમે જોઈ શકો છો કે હજી એકદમ હજી કપાસ સારામાં સારો જ દેખાય છે, જે રોગ જીવાત પણ ઓછું છે અને કપાસમાં હજી પાન પણ એટલું બધું લાલ બાલ નથી થયું, કારણ કે આપણે આગળ પણ સારા સારા ડોઝ આપેલા છે, એના પણ વીડિયો બનાવેલા છે, જેથી કરીને આપણો કપાસ ટકી રહેલો છે. તો ચાલો મિત્રો, એના લીધે કપાસ એકદમ લીલો દેખાય છે. તો ચાલો આપણે આગળ હવે આ શું કરવું પાણી ભરવાનું એના માટે એની વાત કરશું. તો વિડીયોમાં ચાલો.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે તારીખ થઈ છે બાર નવ બે હજાર પચીસ. મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે જે છ થી નવ લગીનનો જે વરસાદની આપણે અતિ પુષ્કળમાં વરસાદ થયો મિત્રો, તો એની માટે આપણે કપામાં પાણી ભરાણા હતા અને હવે અત્યારે પાણી સુકાઈ ગયા છે. તો કપાની રિકવરી લાવવા માટે મિત્રો આપણે શું ટ્રીટમેન્ટ કરશું? જોકે કપાસ અત્યારે જે આપણે બગડ્યા નહીં, કારણ કે આપણે પૂરે ઉપર જે આગળ જે ટ્રીટમેન્ટ કરી હતી એના વીડિયો બનાવેલા છે, જો એના લીધે કપાસ જે આપણો એકદમ રિકવરી છે. નકર આ મિત્રો પાણી ભરી ગયેલા, તમે જોઈ શકો છો કે આ લગીને પાણી ભરી ગયેલા હતા, કપાસના સાહ દેખાતા નહોતા. હજી આગળ પાણી હવે આપણે હુકાતું આવે છે, હજી હુકાણું નથી. હજી આ ચાર પાંચ દિવસ છ દિવસ થયા તો પાણી હજી એટલું લીલું જ છે. તમે જોઈ શકો જમીન એકદમ ભીની જમીન છે એકદમ. તો હવે આને મિત્રો રિકવરી લાવવા માટે શું કરશું જેથી કરી આપણને સારામાં સારો ફાયદો થાય? તો મિત્રો, આને રિકવરીની વાત કરીએ તો ખાસ વીઘે દસથી બાર કિલો એમોનિયમ સલ્ફેટ, જે વીસ ટકા નાઇટ્રોજન આવે છે અને ત્રેવીસ ટકા સલ્ફરનો ભાગ આવે છે, જે આમાં વેરી અને આપણે આપી શકીએ છીએ. અને જો આ હાલે એવું ન હોય તો આપણે પિયતમાં પણ આપી શકીએ છીએ મિત્રો. અને વીઘે કિલોની આજુબાજુ સલ્ફર, જો સલ્ફર હોય તો સારું, કારણ કે જમીનને એકદમ સુકવાઈ દે સુકવાડી દે છે. જમીન લીલી હોય એટલે પાણીને એકદમ પાણીનો ભેજ જે હોય એ એકદમ ઝડપીથી જમીન સૂકી જતી હોય છે, એટલે કપા આપણો જે બગડતો હોય બગડતો હોતો નહીં. તો મિત્રો, આ રીતનું આપણે વીઘે દસ બાર કિલો એમોનિયમ સલ્ફર અને વીઘે કિલો સલ્ફર મિક્સ કરી અને આપણે આપી દઈશું. પિયતમાં પણ આવેલા ચાલે અને વેરવામાં પણ ચાલે. જો હાલેવું ન હોય તો પિયતમાં આપી દેવાનું. તો મિત્રો, આનો પણ આપણે આગળ જેથી આપશું તેથી વાત કરશું અને આપણે બે દિવસમાં જ આપવાનું છે. અને ખાસ અગત્યનું મિત્રો, જે બોરનું પિયત આપો તો તમે તમને સારામાં સારો ફાયદો થશે, કારણ કે બોર અથવા કૂવાનું પિયત હોય, બોરનું હોય તો કૂવાનું, તો બોર અથવા કૂવાનું પિયત આપો એટલે જમીનમાં જે આપણે આ પાલુર પાણી આવેલું હોય એ પાલુર પાણી બોરનું પિયત આવે એટલે તરત પાલોર પાણી જમીનમાં ઊંડું ઉતરી જતું હોય છે, જેથી કરીને કપાસને રિકવરી ઘાય મળતી હોય છે અને ફાલ ખરતો ખાસ કરીને અટકી જતો હોય છે. મિત્રો, આ રીતનો કપાસ કપાસ બહુ સારા હતા મિત્રો, પણ જે છ થી આઠનો વરસાદ અને પવનના લીધે કપાસને થોડુંક નુકસાન પણ લાગ્યું છે, પણ તો હજી કપાસ સારા જ છે મિત્રો. પણ ફ્લાવરિંગ મિત્રોને ખરતો આવે છે, પણ હજી આપણે ફ્લાવરિંગ લેવરાઈ શકીએ છીએ. તો મિત્રો, બોરનું પિયત આને આપવામાં આવે સરસ મજાનું, તો જે આ ફાલ ખરે તમે જોઈ શકો છો, અસંખ્ય અઢળક ફાલ ખરેલો છે. વરસાદમાં તાણીને વહી ગયું અલગ, પણ તે પછી પણ આપણે આટલું ફ્લાવરિંગ ખરેલું છે. તો મિત્રો, આને બોરનું પિયત આવે અને એમોનિયમ સલ્ફેટ આવી ગયા દસ બાર કિલો ને એક કિલો સલ્ફર આવી જાય તો આને સરસ મજાનું રિકવરી આપણે ઝડપથી મળતું હોય છે. અને ઉપર મિત્રો છંટકાવ પણ આપણે કરવાનો આવશે, એનો પણ વીડિયો બનાવશું બે દિવસ પછી, કે જે ફૂગનાશક અને એક એક જ દવામાં આવે છે કે કેલ્શિયમ, બોરોન અને ઝીંક, જેથી આપણને કપાસને સારામાં સારી રિકવરી અને ફ્લાવરિંગમાં સારામાં સારો ફાયદો કરાવશે. એનો પણ આપણે બે દિવસમાં વીડિયો બનાવશું મિત્રો. તો મિત્રો, વરસાદ લગભગ વિસ્તારમાં ઘણો વિસ્તાર વરસાદ હતો અને કપાસ પણ મિત્રો તમે સરસ મજાનો હજી જોઈ શકો છો કે આમાં કોઈ ઘટે એવું નથી. પણ આને રિકવરી લાવવા માટે આપણે મહેનત થોડીક વધારે કરવી પડશે, કારણ કે આ માયલો કપાસ રાખવા માટે મિત્રો આપણે આગળ ઘણી ટ્રીટમેન્ટ કરેલી છે, જેથી કરીને આપણને સારામાં સારો આ માયલો કપાસ અત્યારે હાલમાં જોવા મળે છે. તો મિત્રો, મેં તમને જણાવ્યું એ રીતનું સરસ મજાનું જો હજી આમાં પાણીના આપણે હાલીએ એટલે જમીન બહુ ભીની આ રીતના જામા પણ આવી જાય છે. તો મિત્રો, આ ટ્રીટમેન્ટ કરવાથી આપણને સારામાં સારો ફાયદો થશે. તો બસ આજે આ વીડિયો મળીને આવવાના સાચા અને સચોટ વીડિયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આવા જ વીડિયો આપણે બનાવતા રહીશું સ્ટેપ બાય સ્ટેપ, અને જે ખેડૂત મિત્રો જોવે છે એમને પણ ખબર હશે, કારણ કે જે વસ્તુ આપણે જે અનુભવ જે હોય એ જ વધારે શેર કરતા હોઈએ છીએ અને જે ટ્રીટમેન્ટ આપણે ખેતરમાં કરીએ છીએ આપણે ટ્રીટમેન્ટ શેર કરતા હોઈએ છીએ. તો બસ આ કપાસ કેવો લાગ્યો અને વીડિયો કેવો લાગ્યો અને કોમેન્ટ કરજો, કોમેન્ટ કરતા રહેજો અને આવા જ વીડિયો તમને જોવા મળશે. તો બસ આજે શોર્ટમાં એટલું છે. અને.